નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચ અંકલેશ્વરથી તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ પોલીસ દ્વારા તેર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરાયા. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસે ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા અંદાજે પોણા ત્રણ લાખની કિંમતના તેર મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વરમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસ કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ચોરી થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થતાં તેને ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસે રૂપિયા બે લાખ પંચોતેર હજારની કિંમતના તેર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી હતી. તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી સામાન્ય નાગરિકોને તેમના ગુમ થયેલા, ચોરાયેલા મોબાઈલ ફોન પરત મેળવવામાં મદદ રહી છે. સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવાની આ પહેલ ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનાખોરી સામે લડવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar, Bharuch.